અંકલેશ્વર જીઆઈડીસી પોલીસના રાત્રિ પેટ્રોલિંગ પર ઉઠ્યા અનેક સવાલો. જીઆઈડીસીમાં આવેલ પશુપતિનાથ મંદિરમાંથી લાખોની કિંમતના માલમત્તાની ચોરી કરી બે અજાણ્યા તસ્કરો ફરાર થઈ ગયા હતા. બનાવની પ્રાપ્ત વિગત અનુસાર અંકલેશ્વર તેમજ સમગ્ર જિલ્લામાં ઠંડીએ માઝા મૂકી ચોરો સક્રિય બનવાની ઘટનાઓ સામે આવી રહી છે. તેવામાં ગત રાત્રિના 3 વાગ્યાના અરસામાં બે અજાણ્યા ચોરોએ આ તકનો લાભ ઉઠાવી મંદિરને નિશાન બનાવ્યું હતું. પશુપતિનાથ મંદિરના ટ્રસ્ટી માંગીલાલ ગૌરીશંકર રાવલના ફરિયાદમાં જણાવ્યા અનુસાર આજરોજ સવારના 6 વાગ્યાના અરસામાં મંદિરના બીજા ટ્રસ્ટી એસપી પાંડે નાઓને ફોન આવતા જણાવ્યું હતું કે પશુપતિનાથ મંદિરના મેઇન ગર્ભગૃહમાં તાળું તોડી મંદિરની શિવલિંગ ઉપરના નાગદેવતા અને ગણેશજીની મૂર્તિ અને તેમનું આસન ચોરી થયેલ હોય તેમજ શિવલિંગ ઉપરનું કવર અને શિવલિંગ નીચેનું કવર તોડીને મંદિરના સાઈડના પ્રાંગણમાં તૂટેલી હાલતમાં હોય તેવી જાણ થતાં તાત્કાલિક મંદિર પર દોડી જઈ તપાસ કરતા ચાંદીના નાગ, ગણપતિની મૂર્તિ અને આસન જેની આશરે કિંમત રૂપિયા 3,85,000ની ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. ત્યારબાદ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસે સીસીટીવી ફૂટેજ ચેક કરતા બે અજાણ્યા ચોર ઇસમો ચોરી કરતા નજરે પડ્યા હતા. જેથી પોલીસે મંદિરના ટ્રસ્ટીની ફરિયાદના આધારે બે અજાણ્યા ચોર ઇસમો વિરુદ્ધ ચોરીનો ગુનો દાખલ કરી ચોર ઇસમોને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા.
हाँ, मैं पशुपतिनाथ महादेव मंदिर पुजारी हूँ, मुख्य पुजारी हूँ यहाँ का। मैं आज रात को 2 बज के 52 मिनट पे हमारे यहाँ मंदिर में दो चोर आए। दो चोर आए, वो यहाँ पे ताला तोड़े हैं। ताला तोड़ के अंदर घुस गए, पर्दा बाहर से अंदर से लगा के और लगाने के बाद में फिर वो अंदर बैठ के चांदी का नाग देवता और गणपति की मूर्ति और उनका आसन, ये तीनों यहाँ से ले गए। लगभग 5.25 किलो जैसा ये चांदी का था। पुलिस के यहाँ फरियाद कर दिया हूँ सुबह में जाके हमारे। फिर मैं ट्रस्टी लोग को फोन किया, ट्रस्टी लोग सब आए यहाँ पे, वो भी जांच पड़ताल किए। पड़ताल करने के बाद में पुलिस में जाके इंफॉर्मेशन दे दी है। अभी तक पुलिस।